ભાજપ શાસિત મહાનગરપાલિકાના ભાજપના ધારાસભ્યએ વિકાસના પ્રશ્નને લઈને સવાલ ઉઠાવ્યો છે. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ મેયરને પત્ર લખી પોતાની વ્યથા ઠાલવી છે. મેયરના લેટરમાં ધારાસભ્યએ લખ્યું છે કે વિસ્તારમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેના કારણે લોકો હિજરત કરી જઈ રહ્યા છે. વર્ષોથી રોડ બનાવવાની માંગ છે, તેમ છતાં કોર્પોરેશન આ બાબતે ધ્યાન આપતું નથી. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ મેયરને પત્ર લખ્યો છે. સુરત મેયરને પત્ર લખી વિકાસના અભાવ મુદ્દે રજૂઆત કરી છે. સેન્ટ્રલ ઝોનમાં સાર્વજનિક સુવિધાનો અભાવ છે, જેને પાયાની સુવિધાનો અભાવ લોકો હિજરત કરી રહ્યા છે. સાથે સાથે ખાડાવાળા રસ્તાઓ લોકો કંટાળી લોકો હિજરત કરી રહ્યા છે. તો વરસાદના સમયે પણ આ વિસ્તારમાં લોકોને હાલાકી પડી રહી છે. વરસાદ બાદ જે નવા રોડ બનાવવા જઈ રહ્યા છે તે બન્યા નથી, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ સમગ્ર લેટરમાં ધારાસભ્યનો વિકાસથી લઈને રોષ ચરમસીમાએ પહોંચી ગયો છે.
જી સાહેબ, પત્ર લખ્યો છે મહાનગરપાલિકાને, શું રજૂઆતો કરી છે પત્ર?
સુરત મહાનગરપાલિકાના મેયરશ્રીને એક ધારાસભ્ય તરીકે મેં પત્ર લખ્યો છે. મારો જે મત વિસ્તાર છે એ સુરત શહેરનો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર છે. આ પૂર્વ વિધાનસભા મત વિસ્તાર એટલે કે સુરત શહેરનો તળ, એટલે કે મૂળ સુરતીનો વિસ્તાર છે, કોટ વિસ્તાર ગણાય. અને આ કોટ વિસ્તાર એટલે કે સુરત મહાનગરપાલિકા તો હમણાં બની છે, પરંતુ એ પહેલાં નગરપાલિકા, એ પહેલાં બરો નગરપાલિકા અને વર્ષોથી સુરત શહેરના જે રસ્તાઓ છે એ ડામરના બનેલા છે. આ ડામરના રસ્તાઓ જે બનેલા છે તે દર વર્ષે બે વર્ષે તૂટી જાય, એને પેચ કરવા પડે, ત્યાર પછી દર બે કે ત્રણ વર્ષે એને કાર્પેટ કરવા પડે, રીકાર્પેટ કરવા પડે. આ રસ્તાઓની ઊંચાઈ એટલી બધી વધી ગઈ છે, લોકોના મકાનો નીચા થઈ ગયા છે. આ ઉપરાંત છેલ્લા દસ વર્ષથી જુદા જુદા ખોદકામોને લીધે, માનો કે ડ્રેનેજની લાઈનો નાખવાની, પાણીની લાઈનો નાખવાની, એમ કરીને છેલ્લા દસ વર્ષથી ખોદકામને લીધે લોકો ત્રાસી ગયા છે. હાલમાં મેટ્રોની કામગીરીથી પણ જે અંડરગ્રાઉન્ડ કામગીરી સેન્ટ્રલ ઝોનમાં ચાલે છે એનાથી પણ લોકો ત્રાસી ગયા છે અને લોકો પોતાના પરિવાર સાથે બીજા અન્ય ઝોન વિસ્તારની અંદર રહેવા ચાલ્યા ગયા છે. ત્યારે આનો કાયમી નિકાલ એક જ છે કે આ તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે. આની રજૂઆત અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબને પણ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી હતી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી હતી અને સેન્ટ્રલ ઝોન પ્રત્યે એમને ખૂબ જ લાગણી છે અને એટલા માટે તે વખતના સ્થાયી સમિતિના અધ્યક્ષ આદરણીય શ્રી પરેશભાઈ પટેલને પાટીલ સાહેબે સૂચના કરી હતી અને એમના આધારે સુરત મહાનગરપાલિકાએ પણ સેન્ટ્રલ ઝોનના નવ મીટર કે તેનાથી નાના પહોળાઈના રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવા માટેનો નીતિ વિષયક નિર્ણય લીધો હતો. હાલમાં એ રસ્તાઓ બની રહ્યા છે, ખૂબ સારી ક્વોલિટીના રસ્તા બને છે, એટલા માટે હવે સુરત શહેરના બાકીના જે રસ્તાઓ છે તેને પણ સીસી રોડમાં કન્વર્ટ કરવા માટે હાલમાં જ્યારે બજેટ બની રહ્યું છે ત્યારે સુરત મહાનગરપાલિકાનું નવ હજાર કરોડનું બજેટ છે, તો તળ સુરત માટે પચીસ કરોડ રૂપિયાનું બજેટ એ આ સીસી રોડમાં ફાળવવામાં આવે એવી મારી રજૂઆત છે. અને આ રજૂઆત એટલા માટે છે કે સુરત શહેરમાં અત્યાર સુધી સેન્ટ્રલ ઝોનના લોકો ખૂબ સુરત મહાનગરપાલિકાને ટેક્સના રૂપમાં નાણાં આપે છે, પરંતુ એની સામે વિકાસના એટલા કામો થતા નથી. જ્યારે આ તમામ લાઈનોના કામો પૂર્ણ થયા છે, પાયાની સુવિધાઓના કામો પૂર્ણ થયા છે, ત્યારે તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ થાય અને ધીમે ધીમે સમગ્ર સેન્ટ્રલ ઝોન સીસી રોડમાં કન્વર્ટ થાય એવી રજૂઆત મેં માન્ય મેયરશ્રીને કરી છે.
યાસીન દારા, Divyang News, Surat.